ચોરીના ત્રણ ગુનાના ભેદ ઉકેલી એક બોલેરો અને ત્રણ મોટરસાયકલો સાથે આરોપીઓને પકડી પાડતી લાકડીયા પોલીસ. લાકડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બીએનએસ કલમ ત્રણસો ત્રણ પેટા કલમ બે મુજબનો ગુનો દાખલ થયેલ હોય અને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બીજી રાવલ સાહેબની સૂચના અન્વયે ચોર મુદ્દામાલ શોધી કાઢવા સારું તાબાના માણસોને જરૂરી સૂચનાઓ આપી હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે વધુ તપાસ હાથ ધરેલ. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સદર ગુના કામેના આરોપીઓ ફરિયાદીની માલિકીની ચોરી કરેલ બોલેરો લઈ રાજસ્થાન જવા નીકળેલ છે, જેથી ચોર મુદ્દામાલની વોચમાં રહી ચોરી કરનાર બંને આરોપીઓને બોલેરો કાર સહિત પકડી પાડવામાં આવ્યા અને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય જેઓના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવી યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપીઓએ તાજેતરમાં ગાંધીધામ, સામખિયાળી અને અમદાવાદ મુકામેથી ત્રણ મોટરસાયકલની ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ છે. જે મોટરસાયકલો આરોપીઓના કબજામાંથી તપાસ દરમિયાન કબજે કરવામાં આવી અને ચોરી કરેલ મોટરસાયકલોની તપાસ કરતા ગાંધીધામ એ ડિવિઝન અને સરખેજ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ પણ દાખલ થયેલ હોવાનું જણાઈ આવેલ છે અને આગળની વધુ તપાસ તજવીજ હાલે ચાલુમાં છે. આરોપી પરમોદ ઉર્ફે ભુંડિયો પ્રેમકુમાર ચૌહાણ, ઉંમર વરસ અઢાર, રહેવાસી ખોડિયારનગર, ગાંધીધામ, કચ્છ, મૂળ રાજસ્થાન. શોકત ઇબ્રાહીમ ઉર્ફે અભરામ ઉર્ફે અબ્રાહમ રાઉમા, ઉંમર વરસ પિસ્તાલીસ, રહેવાસી જૂના કટારિયા, તાલુકો ભચાઉ, કચ્છ. આ બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પણ છે.